વી નાઇન ન્યૂઝ ધારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ આજ રોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા શ્રી ગુજરાત સરકાર ને શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબત અને હાલ પડેલા અતિશય વરસાદના કારણે થયેલ નુકસાનનું સર્વે કરી તાત્કાલિક વળતર ચૂકવા બાબતે આજ રોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા અને દાહોદ લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારીયા તથા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર વિજય ચરપોટ સંજેલી આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અગાઉ દસ દિવસથી ભારે વરસાદ દાહોદ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર પડ્યો એ માટે ખેડૂતોનો જે પાક નિષ્ફળ થયો છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે એમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ અને નદી નાળાની અંદર જે રસ્તાઓ ખરાબ થયા છે અને એનું પણ મરામત થવું જોઈએ એટલે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂત ભાઈઓને વળતર મળે એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટર ઓફિસ પર પહોંચ્યા આજ રોજ દાહોદ આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી એ અમે આમ આદમી પાર્ટી વતી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે પાંચમી સપ્ટેમ્બર દિવસ છે આજે અને શિક્ષકોનું આ ગુજરાતમાં માન સન્માન જળવાતું નથી જયારે અગાઉ મહાભારત રામાયણ હોય ત્યારે શિક્ષકને ગુરુ કહેવામાં આવતો હતું અને હાલ પણ એ ગુરુ શિષ્યની પરંપરા છે ત્યારે શિક્ષક આજે નમાલો બન્યો છે અગાઉ બાવીસ માં જયારે વિધાનસભાની ચૂંટણી આવી એ પહેલા શિક્ષકોનું આંદોલન ચાલતું હતું એ આંદોલનમાં સરકાર ઝુકી અને જીતુભાઈ વાઘાણી છે એમને એવું આશ્વાસન આપ્યું હતું શિક્ષકોને કે જૂની પેન્શન યોજના બે હજાર પાંચ પહેલાવાળાને આપી દેવામાં આવશે પણ આ જ સુધી આ ભાજપની સરકાર થોકીને ચાટવા છે જેથી પેન્શન યોજના હજુ પણ પરિપત્ર કરવામાં આવ્યો નથી સાથે સાથે બીજી પણ અમારી માંગ છે કે જે ખાનગી શાળાઓ છે તેમાં ટ્રસ્ટીઓ એમની મરજી માફકનો કર્મચારીના પગાર આપે છે કોઈક દસ હજાર આપે કોઈક પંદર હજાર આપે તો ખરેખર દરેક ખાનગી સ્કૂલમાં કમ્પ્લીટ રૂલ્સ હોવો જોઈએ કે જે ફિક્સ આપતા હોય એ દરેકને મળવો જોઈએ આમાં અન્યાય થઈ રહ્યો છે એની સાથે સાથે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે એ પણ પૂરી થવી જોઈએ એ અમારી માંગ છે અમે પાંચ મુદ્દા સાથે આજે આવેદનપત્ર આપ્યું છે હજી જે ટેર તાટના જે બાળકો આજે યુવાનો બેકારો રખડી રહ્યા છે એમને નોકરી નથી મળતી અને અહીંયા શાળાઓમાં આજ સુધી ખાલી જગ્યાઓ પડી છે તો એ ભરતી થવી જોઈએ એવી અમારી માંગ છે અને સાથે સાથે શાળાઓમાં ક્લારકની જરૂર છે તો ક્લારકની પણ એક શાળામાં જગ્યા ઊભી થવી જોઈએ અને દરેક શાળામાં એક ક્લારક જરૂર છે શિક્ષકો બિચારા ક્લારકનું કામ કરે કે ભણાવે એટલે એમાં પણ શિક્ષણ સરકારી શાળાનું નબળું પડ્યું છે સાથે સાથે વ્યાયામ શિક્ષક લેવાવો જોઈએ ચિત્રનો નો શિક્ષક લેવાવો જોઈએ અને જે કોઈ શિક્ષક અત્યારે નહીં મૂકવામાં આવતા એ તમામ ઘટ પૂરી કરવી કરવા માટે અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે અને આ સરકાર જો એ માંગ અમારી પૂરી કરવામાં નહીં આવશે તો જતા દિવસે અમે સરકાર જે શિક્ષકો છે એમની સાથે રહીશું અને આંદોલન પણ કરવાના છે